નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. મહેસાણાના નવનિયુક્ત સાંસદ હરીભાઈ પટેલનો કાર્યકર્તા આભાર દર્શન કાર્યક્રમ વિસનગર ગંજ બજાર ખાતે યોજાયો, જેમાં કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલ સહિત દરેક કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. ઋષિકેશભાઈ પટેલે દરેક કાર્યકર્તાઓને અભિનંદન પાઠવ્યા અને કાર્યકર્તાઓની સખત મહેનતને બિરદાવી હતી. સાંસદ હરીભાઈ પટેલે પણ જંગી લીડ અપાવવા બદલ કાર્યકર્તાઓનો આભાર વ્યક્ત કર્યો હતો. આ કાર્યક્રમમાં કેબિનેટ મંત્રી ઋષિકેશભાઈ પટેલ સહિત હરીભાઈ પટેલની સાથે મહેસાણા જિલ્લા ભાજપ પ્રમુખ ગિરીશભાઈ રાજગોર, પ્રદેશ ભાજપ સહપ્રવક્તા જયરાજસિંહ પરમાર, જે એફ ચૌધરી, જસુભાઈ પટેલ, ભગાજી ઠાકોર, મહામંત્રી Maheshbhai Patel, APMC chairman Priteshbhai Patel, APMC vice chairman Hareshbhai Chaudhary, Satishbhai Patel, Manishbhai Patel, તાલુકા પંચાયત સદસ્ય પુષ્પાબેન વણકર, નગરપાલિકા પ્રમુખ ઉત્તમભાઈ પટેલ, હર્ષદભાઈ પટેલ, નિલેશભાઈ પટેલ, મુકેશભાઈ મહેતા, વિસનગર તાલુકા સંઘ મુકેશભાઈ ચૌધરી, યશવંતસિંહ રાઠોડ, જિલ્લા પંચાયત સદસ્ય સહિત કાર્યકર્તાઓ ખૂબ જ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
હતા ગામડાના પ્રવાસમાં નીકળતા, રાજી રહીશું ને હરખ કરીશું, હરખ કરવાનો દાડો આવી ગયો. સ્વાભાવિક છે કે ખૂબ ગરમી હતી અને એ ગરમીની અંદર આપણા કાર્યકર્તાઓએ પ્રત્યેક ઘરમાંથી મતદારને બૂથ સુધી લઈ જવાનું જે કામ કર્યું, કારણ કે હું ગરમીમાં ફરતો હતો, દરેક ગામની અંદર બપોરે જ્યારે ગયો ત્યારે છાંયડો શોધી અને આયોજન કરી ક્યાં આગળ કોણ મતદાર બાકી છે મતદાન કરવામાં, તો એ જે તે વ્યવસ્થા કરી અને વ્યવસ્થા થકી એ મતદાન સુધી લાવવાનું કામ તમે સૌએ કર્યું. આપણને 53,905 મળી લીડ, આપણે 54 કહીએ પણ 95નું ઊણું રહ્યું હતું. પણ આવતા સમયમાં આ ભાજપની સીટ છે, ચાહે વિધાનસભા હોય, તાલુકા પંચાયત, નગરપાલિકા કે જિલ્લા પંચાયત સીટ, વિશ્વાસ સાથે કોઈ લીડ આપતું હોય અત્યાર સુધીના ઇતિહાસમાં તો એ વિસનગર છે. ક્યાંક લીડો પ્લસ માઇનસ થાય પણ સાતત્ય કોઈ જાળવવાવાળું હોય તો એ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા વિસનગરનો છે. તમે જોઈ લો પાછલો ઇતિહાસ, છેક 95થી લઈ અને આજ સુધી ક્યાંય આપણે પાછા નથી પડ્યા અને એક પણ ચૂંટણી હારવાનું નથી થયું. અને એનું જો કોઈ કારણ હોય તો એ જાગૃત અને આપણો લડાયક કાર્યકર્તા છે.
અને હવે તો સૌ મિત્રો ભેગા થઈ આવતા સમયમાં નાની મોટી ચૂંટણીઓ જ્યાં કમળનું નિશાન લઈને આવીએ એટલે ક્યાંય મતભેદ વગર, ક્યાંય નાનો મોટો મન મુટાવ સિવાય આપણે એ ચૂંટણીઓ જીતાડવાની છે. પરંતુ આપ સૌ
ઉમેદવાર તરીકે લોકોએ મને જંગી બહુમતીથી વિજય બનાવ્યો છે અને એના ભાગરૂપે આજે વિસનગર વિધાનસભાના સૌ કાર્યકર્તાઓનો અહીંયા આભાર દર્શનનો કાર્યક્રમ રાખેલો અને એમાં સૌ કાર્યકર્તાઓને જે ગરમીના દિવસોમાં તડકામાં તપીને તપસ્યા જેવું જંગી બહુમતીવાળું પરિણામ જે અપાયું છે, 54,000 જેટલી લીડ જંગી આજે રેકોર્ડ બ્રેક લીડ જે વિસનગર વિધાનસભા મળી છે એ ભૂતકાળમાં નથી મળી એવી આ લીડ બહુમતી મળી અને એના ભાગરૂપે એ તમામ કાર્યકર્તાઓનો આભાર માનવાનો આ કાર્યક્રમ યોજાયો હતો. અને ગૌરવ એ વાતનો લઈએ છે કે આપણા યશસ્વી વડાપ્રધાન માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને આપણે ત્રીજી વખત વડાપ્રધાન બનાવી શક્યા છે. એમાં સૌ કાર્યકર્તાનો ફાળો હતો. હું તો નિમિત્ત છું એક સંસદના ઉમેદવાર તરીકે, પણ સૌ કાર્યકર્તાઓએ આવી ગરમીની પરિસ્થિતિમાં તાકાતથી આપણી સાથે ગામે ગામ જઈને પ્રવાસ કર્યો અને 602 ગામમાંથી 517 ગામમાં ગરમીના દિવસોમાં માઇકવાળી સભાઓ સંબોધવાનો મોકો મળ્યો અને આખા મત વિસ્તારમાં જેમ ભારત ભ્રમણ કરીએ, ચાર ધામની યાત્રા કરીએ, એમ આ મત વિસ્તારના તમામ ગામોમાં મોટાભાગના મંદિરોમાં દેવદર્શન કરવાનો મોકો મળ્યો અને આશીર્વાદ લેવાનો મોકો મળ્યો અને એના પરિણામ રૂપે ગૌરવભરી આ લીડ આપણને મળી, વિજય મળ્યો અને આ વિસ્તારનો વિકાસ થાય, મહેસાણા લોકસભાના વિસ્તારનો વિકાસ થાય, વિસનગર વિધાનસભાનો વિકાસ થાય, એમાં કાર્યકર્તાઓ, આમાં આખી લોકસભાના સૌ કાર્યકર્તાઓના આગેવાનો, પ્રજાજનો ગૌરવ લઈ શકે એવા કામ કરવાની મારી તૈયારી છે. અને આજે સૌએ અહીંયા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી આભાર માનવાની મને તક મળી, તો સૌ કાર્યકર્તાઓને, જે મતદારો છે આખા લોકસભા મહેસાણાના તમામ મતદારોનો અહીંથી હું હૃદયપૂર્વક આપના માધ્યમથી આભાર માનું છું.
ઉમેદવાર નક્કી થયા પછી મને પણ ખબર નથી કે આ મહેનત આપણે કોના માટે કરી છે. તમારા અહીંયા સૌ કાર્યકર્તા, તમને પણ ખબર નથી. આપણે અગાઉથી તૈયારી, આપણે કમળ એક આપણો ઉમેદવાર છે એમ માનીને આપણે જે કામ કર્યું છે એમાં મારા નામની ઘોષણા થઈ અને આપે બહુ સ્વીકાર્યો મને. લોકોએ એટલો બધો પ્રેમ, હર પ્રેમ આપ્યો છે. ગામે ગામ આપણે જતા હતા, લોકોનો લાગણીને ભાવ પણ રહેલા હતા, કાર્યકર્તાનો ઉત્સાહ પણ રહેલો હતો. ત્યારે આવા સમયે ગરમીમાં પણ આપ સૌ બધા મારી સાથે રહીને મને સૌ સંગઠનના કાર્યકર્તાઓ, તમામ નાના મોટા સૌ આગેવાનો બધા સાથે રહીને જે મને મહેનત કરવામાં જે સફળતા આપવામાં તમે જે મને મદદ કરી છે.
અહીંયા ઘણા કાર્યકર્તાઓ સામે મને દેખાય છે, મહિલા મંડળના ગ્રુપ બહેનો પણ દેખાય છે. સતત કાર્યક્રમ પ્રવાસના કાર્યક્રમમાં જોડાયેલા રહેતા હતા અને ગરમી જોયા વગર પણ મારી સાથે રહ્યા છે. અને આવું મને સંસદ ઉમેદવાર તરીકે આવ્યો તો સંસદનું બિરુદ તમે મને અપાવ્યું છે. અને દિલ્હી જવામાં માનનીય યશસ્વી વડાપ્રધાન ત્રીજી વખત આપણે વડાપ્રધાન બનાવી શક્યા છે, એમાં મને એક સૈનિક બનવાની ભૂમિકા આપી, મને બનાવવામાં જે સફળતા આપી છે, મદદ કરી છે. અને આવનારા દિવસોમાં આ વિસ્તારનો વિકાસ થાય, માન્ય આપણા મંત્રી શ્રી ઋષિભાઈ સાહેબના સાથ અને સહકારથી, આપણા તમામ આગેવાનો અને કાર્યકર્તાઓ બધાને સાથ અને સહકારથી આ લોકસભા વિસ્તાર અને વિસનગર વિધાનસભાનો વિકાસ થાય એમાં મને જે નિમિત્ત બનાવવાનો જે મોકો આપ્યો છે અને આપણે ગૌરવ લઈ શકીએ એવું કહેતા હતા કે આપણે ગૌરવ મોટું કમળ લઈને દિલ્હી જવાનું છે, એ ખેડૂતો દીકરો દિલ્હી જઈ રહ્યો છે, આ બધા ગૌરવ લઈ શકશો એવી જંગી લીડ 3,28,046 જે લીડ આપી છે અને વિસનગરમાંથી 54,000ની લીડ આપી છે, એ કંઈ નાની સૂની કહેવાય નહીં. હંમેશા આપણા લક્ષ્યાંક તો ઊંચા જ હોય પણ પરિણામ સારું મળ્યું છે, એ સહેજ પણ ચિંતા કરવાની જરૂર. એમાં આપણે ગૌરવ લઈ શકીએ. ક્યાંક દિલ્હી પણ જુદા જુદા સંસદ સભ્યો અમને મળતા હતા કે આ તમારી કેટલી લીડ આવી છે, ક્યાંક ચર્ચા થાય તો 3,28,000 કહીએ ત્યારે એ આપણને ગૌરવથી કે સરસ તમે વટ રાખ્યો છે, એના યશના ભાગીદાર તમે અને આપણા સૌ આગેવાન તમે અને પ્રજાજનો આભારી છે. અને આપણા કાર્યકર્તાઓને જે આપણા મતદારોને આ યશ જાય છે અને આવી યશસ્વીવાળી ભૂમિકામાં તમે મને સાથ અને સહકાર આપ્યો છે, તો આવનારા દિવસોમાં આપણા માન્ય નરેન્દ્રભાઈ મોદીના હાથ મજબૂત થાય અને રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની સાથે વિકાસના કામોમાં અમે મહત્વનો ભાગ ભજવીશું અને આપ ગૌરવ લઈ શકો એવા 5 વર્ષો મારા કામ કરવાની તૈયારી છે. હરીભાઈ તો એક નિમિત્ત છે, પણ સંસદનું લેવલ એ ગૌરવવાળું છે અને સંસદ સભ્ય તરીકે એક એક મિનિટ પણ આપણે એક મિનિટ પણ હું બગાડવા માંગતો નથી. વિકાસ માટે 5 વર્ષનો આપણે સમય મળ્યો છે તો આપણી પૂરેપૂરી તાકાતથી તમને પણ ગૌરવ થાય, આપણા કાર્યકર્તાઓને પણ ગૌરવ થાય એ દિશામાં કામ કરવાની મારી પૂરેપૂરી તૈયારી છે. આપ સૌએ મને સ્વીકાર્યો છે અને મોટી લીડમાં ગૌરવ લઈ શકે એવી લીડ અપાવવામાં તમે સાથ અને સહકાર આપ્યો છે એ બદલ સૌ કાર્યકર્તાનો હૃદયપૂર્વક આભાર માનું છું. અને સાથે સાથે એ પણ કહેવા માંગુ છું કે તમે અહીંયા બધા ઉપસ્થિત છો, તમારા પણ હિતે તમારી સાથે અનેક લોકો જોડાયેલા છે, મતદારો પણ જોડાયેલા છે, દરેક ગામના અહીંયા પ્રતિનિધિ તમે કહે આપ સૌ બધા પ્રમુખ કાર્યકર્તાઓ છો, આગેવાનો છો બધા નાના મોટા સૌ, તો તમારી સાથે પણ જે લોકો જોડાયેલા છે તમારી વાત જ્યારે લોકો સાંભળતા હોય ત્યારે આપને હું એ કહેવા માંગુ છું કે તમે મારા વતીથી બધાને કહેજો કે ભાઈ હરીભાઈ પટેલ સંસદ તરીકે આપને જાહેરમાં આભાર માન્યો છે, બધાને રામ રામ કીધા છે. આ વાત આટલી તમે મારો સંદેશો પહોંચાડજો, એ વાત આપણે ખાસ કહેવા માંગુ છું. અને સમય મળશે ત્યારે આમ તો દિલ્હીની અમારે પાછું 22મી તારીખે અમારું બજેટ શરૂ થશે અને પાછું 12 ઓગસ્ટે પાછા આવીશું, કારણ કે અહીંયા હજી રહેવાનો મોકો મળતો નથી. ઘણી વખત એવું થાય છે કે સંસદ સભ્યને બધા પ્રવાસ કરવો હોય તો આપણે પ્રવાસ કરીશું, પ્રયત્નો પૂરેપૂરા કરીશું. પણ 6 મહિના દિલ્હી અને 6 મહિના અહીંયા, આ પરિસ્થિતિ હજી બધું ગોઠવણ થઈ રહી છે. દિલ્હીની ગોઠવણ થાય છે, અહીંની ગોઠવણ થાય છે, એટલે ધીરે ધીરે આપણે આગળ વધીશું. પણ આપણા ગુજરાતનો વિકાસ થાય, મહેસાણા લોકસભાનો વિકાસ થાય અને વિધાનસભા વિસનગરનો વિકાસ થાય એ દિશામાં આપણે પૂરેપૂરા પ્રયત્ન કરીશું. અંતે આ બધા સાથ અને સહકાર બદલ ખૂબ ખૂબ આભાર. અસ્તુ, ભારત માતા કી જય.